Já tem um, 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 um.

devat <elim> ah जी यह शाप है लिखा है तुम्हारा यह बस Yes!

જીને <laughs> તોય રાત દિવસ થાય કોઈ વાર તહેવાર દીકરી બહેનો ને કાકા ની જેમ પૂછે યાદ આવી ગઈ ગમે તહેવાર આવ્યો દીકરીને ભાઈ ભાઈ દીકરાઓ ને પરિવાર એમ થાય કે ગયા વર્ષે મારો ભાઈ હતો રક્ષાબંધન માં મારો ભાઈ હતો દિવાળી આવે એટલે છોકરાઓ કે મારો બાપો હતો अब यारों के ताके किस दिल में चुभते हैं अब यारों गणवंदी अब दिल में चुभते हैं नागो विन कहत है नागो आसुर टुकते

समय नहीं लग गया